સપનાને પૂરું કરતો કાર્યક્રમ. દરેકના સપનું હોય કે પોતાનું ઘર હોય. આપણી કહેવત છે કે ધરતીનો છેડો ઘર. આખી દુનિયા ફરી આવીએ પછી છેલ્લે એમ થાય કે હવે મારે આરા ઘરે જ આવવું છે. ત્યારે આ મારો મારવાડી સમાજ, આ બાવરી સમાજના ઘરનું ઘર આપવાનો જે કાર્યક્રમ છે એ કાર્યક્રમમાં ઉપસ્થિત આ કામને સરસ રીતે ઝડપથી પૂરું કરી આપવા માટે ખૂબ ઉપયોગી થનાર આપણા જિલ્લાના કરતા હરતા અને સમારતા આદરણીય આનંદભાઈ, નગરપાલિકાના પ્રમુખશ્રી, પ્રાંતશ્રી, મામલતદારશ્રી, નગરપાલિકાની ટીમ, ઉપસ્થિત આપ બંધુ ભગીની, આજે બધા કેવા ખુશ છો? હંસાનાથ ઘરે જેણે માંડવો એમ તૈયાર થઈને નીકળી છે. આ એનો ઘણા વખતની તપશ્ચર્યા છે. મારા પાસે ગાંધીનગર બધા છ આઠ લોકો આવ્યા હતા અને પછી આપણે પાછા કલેક્ટર સાહેબને મળ્યા, પ્રાંતને મળ્યા, મામલતદાર સાહેબને મળ્યા, બધાને મળીને છેલ્લે પછી નગરપાલિકામાં હરેશભાઈને કીધું કે તું ઠરાવ કરી દે. હરેશભાઈએ ઠરાવ કરી દીધો. આપણું આ કામ છે એ પાટે ચડ્યું. તો જોગણી માની કૃપાથી, આશાપુરા માની કૃપાથી હવે આપણને અહીંયા કને આજે હુકમ મળશે. તો મકાન બનાવશો કે પૈસા લઈને બેસી જશો? મને લાગે પૈસા રાખી લેશો. બનાવશો એમ? જો તમને બધાને કેટલું મળશે ખબર છે? આ છે એ આપે છે આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ. કમળના ફૂલની સરકાર તમને દે છે ગરીબ માણસને. માંડવીની બાજુમાં એસી પચ્યાસી કેટલા વારના પ્લોટ છે મામલતદાર? પંચોતેર ચોરસ મીટર એટલે લગભગ એસી પચ્યાસી વાર થાય ને, નેવું વાર, નેવું વારનો પ્લોટ, નેવું વારનો પ્લોટ એક જણાને મળશે. હવે આ નેવું વારનો પ્લોટ મળશે તો આ જમીનના વેપારી મેં વિશાલભાઈને પૂછ્યું કે ભાઈ શું ભાવ છે? તો કે દસેક હજાર રૂપિયા તો ઓછામાં ઓછા લેખા. તો નવ લાખ રૂપિયાની તો જમીન છે. વિચાર કરો તમે, કેટલાની? નવ લાખ રૂપિયા એક જણાને જમીનનો જમીન દેશે. હવે એના માટે મકાન બનાવવું છે તો તમારું અત્યારે જુઓ બિચારા મજૂરી કરતા હોય, ક્યાંક રસોડામાં, મેં હમણાં પગ તૂટી ગયો છે આ હીરો, એને પૂછ્યું તો કે રસોડામાં પડી ગયો.
તો રસોડામાં કામ કરવા જતા હોય, કેટલાક ફેરી કરવા જતા હોય, તો ઝૂંપડું કાચું છે. આ કાચા ઝૂંપડામાંથી પાકું મકાન બનાવવાનું તમારી ફરજ છે. સરકાર તમને ટેકો દે છે. કલેક્ટર સાહેબે કીધું કે તમે ટેકો લઈને હવે આગળ આવજો. તમે મકાન બનાવી અને ત્યાંથી ભાગી ન જવાનું, મકાન બનાવી ત્યાં રહેજો. અને તું બેસશે ને પહેલા બેસા, તું બેસા, તું ઘરનો જ છું. મકાન બનાવી અને ત્યાં તમે રહેજો અને આજુબાજુ ઝાડ વાવજો. તમને બધાને ખબર છે કે આપણે ઘણા વર્ષોથી જ્યારે નવો મારવાડી વાસ ત્યાં બન્યો ત્યાં પેલવેલી નિશાળ આપણે બનાવી હતી. કમલેશ પાઠક ત્યાં શિક્ષક હતા, દોડી દોડીને મને કહેવા આવતા, તો આપણે પેલા સ્કૂલે બનાવી. પછી તે દિવસે તે વખતે પાણી આપણે શિવગણ બાપાનું અંગત લેતા હતા, યાદ છે? પટેલની વાડીમાંથી લેતા, પાણી નહોતું તે દી પાણી આપણે નગરપાલિકામાંથી પાણી આપ્યું. હમણાં મેં હરેશભાઈને પૂછ્યું કે હજી હવે આવનારા દિવસોમાં તમારું જે સ્મશાન છે તો સ્મશાનનો રસ્તો પચીસ લાખ રૂપિયાના ખર્ચે પાકો અને એમાં પાણીની એક નાહવા માટેની વ્યવસ્થા થાય એના માટે બોર, આ બંને મારા ગ્રાન્ટનો હિસાબથી એમાં જોડીને આયોજનમાં મૂક્યું છે. કલેક્ટર સાહેબ એ પણ આયોજનની મિટિંગ મળશે એટલે એ પાસ કરશે, એટલે તમારી સગવડમાં સુવિધામાં ફાયદો થશે. અત્યારે તમે જ્યાં રહ્યો છો એનો રસ્તો બને છે, જુઓ છો ને તમે, અમે આમ ફરીને આવ્યા બધા. તો તમારા બધા માટે કમળનું ફૂલ મોદી સાહેબ, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર સતત ગરીબની ચિંતા કરે છે. તો ગરીબની જ્યારે ચિંતા કરે છે તો તમારે હવે એના માટે થઈને જે તમને આપે એનામાં ક્યાંય કોઈ ઝઘડો ન કરજો અને કોઈને પાંચ રૂપિયા આપવાના નથી, તમને કોઈને પાંચ રૂપિયા આપવાના નથી. આ કલેક્ટર સાહેબ એ સરકારના પ્રતિનિધિ છે, હું તમારો પ્રતિનિધિ છું. તમારા બધાના આશીર્વાદથી તમે બધા લોકોએ મને મત આપ્યા, મોદી સાહેબના નેતૃત્વને કારણે આપ્યા. તો એ જ્યાં હું તમારો પ્રતિનિધિ તરીકે ગયો તો ત્યાંથી આ મંજૂર કરાઈને આવ્યો છે. અમે કોઈ કાંઈ તમારા પાસેથી કોઈ લેશે નહીં, એટલે કોઈને કાંઈ આપવાનું જ નથી, એટલે કોઈ છેતરાતા નહીં પાછા. એટલે તમારે આ જે કંઈ પણ તમને મળે એ કામમાં તમારું કામ વાપરજો, ઘર બનાવજો, ચોખ્ખું રાખજો અને ત્યાં પણ નવી સોસાયટી બનાવશો તો હું નગરપાલિકાને કહું છું તો એ લોકો પણ નવી સોસાયટીમાં પાણીનું, ગટરનું, જે કંઈ પણ તમને લાઈન, રસ્તા એ ધીમે ધીમે આપણે એ પણ બધા કરી દઈશું નવી સોસાયટીમાં. અને સોસાયટીમાં પણ સરખું કરજો. જેમ હમણાં કેમ તમે બહાર પછી દબાણમાં બારે હાથ ગાડી હોય ને પછી થોડુંક ઝૂંપડું હોય ને થોડુંક પછી આગળ બીજું પડ્યું હોય ને ખાટલો પડ્યો હોય ને, આવું કરશો તો ચોખ્ખાઈ નહીં રહે તો માંદું કોણ થશે? તો માંદગીથી આપણે દૂર રહીએ એના માટે કરજો. અને બીજી મારી તમને ખાસ વિનંતી છે કે જેટલી દીકરીઓ છે એ દીકરીને ખાસ ભણાવજો. ત્યાં આપણે નવા મારવાડીવાસમાં સ્કૂલ પણ છે. હવે બીજી આવનારા દિવસોમાં હું કલેક્ટરશ્રીને પણ વિનંતી કરું છું કે અમે સરકારી હાઈસ્કૂલ પણ અહીંયા મંજૂર કરાવી છે, એનું જમીનનું પણ ચાલી રહ્યું છે, તો એનું જમીન પણ થઈ જાય. અને અનુસૂચિત જાતિ સમાજના સંદર્ભની પણ એક જમીન, તો ત્યાં દીકરીઓ માટે ખાસ અનુસૂચિત જાતિ સમાજની દીકરીઓ પણ રહેવા સાથે રહેવા સાથેની હોસ્ટેલ બને એની જમીન પણ અહીંયા ઉપલબ્ધ છે. તો એ થોડું ત્યાં ધ્યાન આપીને એ આપણે કરીશું બધા સાથે મળીને. તો તમારી દીકરીઓ ભણે એના માટે તમારે લેવાનું છે. ભણાવશો કે નહીં ભણાવો? ઓમ તમે જોગણીમાં પગે લાગવા જાઓ, દીકરીઓને કાંઈ દ્યો નહીં, કેમ હાલે? જોગણીમાં દીકરી છે, જોગણીમાં માં છે, અને દીકરી જ આપણી માં થાય, થાય ને? તો પછી આપણે એ દીકરીને ભણાવવી પડે અને દીકરાને પણ ભણાવજો. તો ભણી ગણીને આગળ વધે, ભણી ગણીને પોતાનો વ્યવસાય કરે, પોતાનો નોકરી કરે, જે કંઈ કરે, પોતાનો ધંધો કરી શકે. હવે તો વિનુ રસોઈયા ભેગા હીરો ને બધા જાતા, હવે તો એને રસોઈ કરતા કેવી લાટ આવડી ગઈ છે. એ રસોડાના કામ રાખે છે, કામ રાખે છે તો એને કામ મળે છે, તો એ પોતાનો ધંધો છે, પોતાનો વ્યવસાય છે, તો એ પોતા આત્મનિર્ભર છે. તો એ રીતે તમે આગળ વધજો. એમાં તમને જ્યાં સહકાર જોશે સરકારનો, તો સરકારના સહયોગ માટે અમારી આખી આ નગરપાલિકાની ટીમ અહીંયા બેઠી છે અને તમે બધા એને ઓળખો છો. આ બધા એને ઉપયોગ લેવાનો કે મારું આ કાર્ડ નથી, દીકરી ભણવા જાય તો દીકરી જો આઠમું આઠમા ધોરણમાં આવે ને તો દર વર્ષે દસ હજાર રૂપિયા મળશે, દર વર્ષે દસ હજાર. નવમામાં આવે તો બીજા દસ હજાર, દસમામાં આવે તો બીજા દસ હજાર, અગિયારમાં બારમામાં આવશે તો પંદર પંદર હજાર. હવે તમારી દીકરી બારમું ધોરણ ભણીને બહાર નીકળે ને પચાસ હજાર માવતરને દઈએ, એનાથી ઉપર બીજું શું જોઈએ? નમો લક્ષ્મી નમો સરસ્વતી યોજના છે. આ સરકાર સરકાર આપે છે. ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર, આપણી ભાજપની સરકાર, મોદી સાહેબની સરકાર એ આપે છે. તો એ તમે સમાજની અંદર કરીને કરજો, ચોખ્ખાઈ રાખજો, ઝઘડજો નહીં. અને તમારા જે કામ છે એ કામ પણ કરશું. તમારા ભેગું તમને યાદ અપાવે એટલા માટે ગયા વર્ષે વરસાદ આવ્યો હતો અને વરસાદમાં આપણા બે દીકરા જતા રહ્યા હતા, યાદ છે?
હું ત્યાં બેસવા આવ્યો તો બધા નગરપાલિકાના ભાઈઓ બધા આવ્યા અને એ બે દીકરા જતા રહ્યા હતા. તો એ દીકરા માટે કાગળ લખીને મેં ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને દીધો હતો. તો મામલતદાર સાહેબે અને કલેક્ટર સાહેબે રૂપિયાથી તોડાતા નથી કોઈનો જીવ, પણ ચાર ચાર લાખ રૂપિયા એને આપણે દીધા. કોઈના દીકરા દીકરીની કિંમત થતી નથી, પણ સરકાર તમારા ભેગી છે એ વાત યાદ કરાવું છું કે સરકાર ગરીબ માણસના ભેગી છે. અમે અહીંયા ચૂંટાઈને તમારા મતથી જ્યારે આવ્યા છીએ તો મારી તમા અમારી બધાની ફરજ છે કે તમારા દુઃખમાં દુઃખી ને તમારા સુખમાં સુખી, તો તમારા સાથે રહીને આપણે આ કરવું, નહીં તો તમે અહીંયાથી કોળાય છે ક્યાંય દસ કિલોમીટર છેટે હતા, હું આથી કેટલી mandvi વેપાર કરવા, નોકરી કરવા, ધંધો કરવા આવો, તો કોળાઈથી mandvi હું લઈ આવ્યો તમને.
હાથ હલે.
અને mandvi લઈ આવીને નગરપાલિકાને કહીને આપણે ત્યાં જમીન શોધાવી અને પછી આપણે એનામાંથી હવે પ્લોટ બેસાડ્યા છે. તો મારી તમને વિનંતી છે કે તમને એક લાખ ને સિત્તેર હજાર અત્યારે મકાન બનાવવા પૈસા દે છે. કેટલા? એક લાખ ને સિત્તેર હજાર. એ એક ભેગા એક લાખ સિત્તેર નહીં મળે તમને. પેલો હપ્તો કેટલો ભાઈ સમાજ કલ્યાણ? ત્રીસ હજાર. પેલા તમને ત્રીસ હજાર આપશે. એ ત્રીસ હજારનું કામ તમે ચાલુ કરો ને એથી પેલા એ સાહેબને કેવું પડશે, એટલે એનો ઓફિસર આવશે ત્યાં ફોટો પાડશે ખાલી જમીનનો, અને પછી તમે કામ કરજો. અને જ્યારે એ ત્રીસ હજાર વપરાઈ જાય, તમે પાયો ભરાઈ જશે, એટલે પાછો એને કેવું પડશે. તમને માતાજીએ દીધું હોય ને તમે એની અંદર વધારે રૂપિયા નાખીને કરવું હોય તો તમે કરી શકશો. એવું નથી કે નહીં એક લાખ સિત્તેર હજારનું જ બનાવવાનું. એમાં તમે બીજા નાખી બે ત્રણ લાખ તમારા ઘરમાં હોય, તમારી પાસે સગવડ હોય તો તમે એમાં મકાન બનાવજો, સરસ બનાવજો, પ્રેમથી બનાવજો. પણ એને બનાવવા માટે તમારે તબક્કાવાર અધિકારીને જાણ કરવી પડશે. તમે સીધે સીધું બનાવી નાખશો આખું પછી કહેશો દો રૂપિયા, તો તકલીફ પડશે. હું તમને આ મોરથી કહી જાઉં છું, પહેલેથી કહું છું કે મકાન બનાવવા પહેલા ફોટો પડાવજો, પછી ત્રીસ હજાર રૂપિયા વપરાશે, પાયો ભરાશે ત્યારે ફોટો પડાવજો, પછી લેન્ટલે આવશે ને, પછી જ્યારે લેન્ટલ ભરાવા જાય ત્યારે બીજો હપ્તો આવશે, પછી પ્લાસ્ટરનો હપ્તો આવશે, અને પછી કમ્પ્લીટ થઈ જશે પછી ચોથો હપ્તો તમને ચાર હપ્તામાં મળશે. તો આમ ટુકડે ટુકડે તમને પૈસા આવશે અને પૈસા સીધા તમારા ખાતામાં આવશે, કોઈ વચમાં આવશે નહીં. પૈસા હાથ ઉકા લેવા હાથ ઉકા દેવા, ખાતામાં પૈસા આવશે. તમારા જનધન ખાતા ખોલાયા હતા ને મોદી સાહેબે, તો એ જનધન બેંકમાં ન કર, કોઈ બેંકમાં જવા દેતું તો આપણને, આપણે બેંકમાં જઈ તો કે જાઓ જાઓ તમારું કામ નથી એમ કહેતા ને, તો બેંકમાં કેને મોકલ્યા? મોદી સાહેબે મોકલ્યા. બેંક વાળો કહે કે આવો આવો બાપા બેસો, માં બેસો, તમે પાણી પીઓ. કોણ કરી દે આવું? મોદી સાહેબ કરી દે. તો આ જે મોદી સાહેબે ખાતું ખોલાવી દીધું છે એ ખાતામાં તમે દેજો એટલે તમને એની અંદર પૈસા આવશે અને આ ઘરની અંદર તમે શાંતિથી રહેજો. હું ભગવાન પાસે, હું માતાજી પાસે, આશાપુરા મા પાસે, આપણા કોટેશ્વર બાપા દાદા પાસે પ્રાર્થના કરું છું કે તમને તમારા ઘરની અંદર ખૂબ બરકત દે, તમારા ઘરની અંદર આયુ, આરોગ્ય, સમૃદ્ધિ રહે, કુટુંબમાં પ્રેમ રહે અને બધા ખૂબ સુખી થાય એવી ભગવાન પાસે હું પ્રાર્થના કરું છું અને માતાજી પાસે પ્રાર્થના કરું છું કે તમે બધા જ એની અંદર કચ્છીમાં કંઈ ચંગા ભલા રહ્યો એવી આપણે બધા રહેજો અને આનંદ કરજો. એટલી જ વાત કરવી છે. આજે આદરણીય પ્રશાસને આપ બધા જના હૃદયમાં બિરાજિત ભગવાન સીતારામના દર્શન કરવાનો મને અવસર આપ્યો એ બદલ પ્રશાસનનો આભાર.
આ કીધું
અસ્તુ, ધન્યવાદ.
રેડી. આનામાં લખવું પડશે ને, જો તો દબાવી બરાબર દબાવ્યું કે એવો થઈ જશે?
ભારત માતા કી જય.
આ શું લખેલું આનું?
ધન્યવાદ ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ. હવે આપણે સનદ વિતરણનો જે
જવા દે, બસ ડન કર ને.
ભલે અહીં લખી નાખું, કઈ લખવું હોય તો
કાર્યક્રમ છે તે
એ તો
લખાશે ને.
શરૂ કરશું.
ક્વેશ્ચન છે, એવું ક્વેશ્ચન છે, આન્સર કરવાનું છે, એ નહીં.
આપણે પ્રતિકાત્મક રૂપ આજે દસ સનદ
ડન કરી નાખું.
ડન કર નાખ.
વિતરણ કરવાના છે. ઓરિજિનલ જ હમણાં છે સાથે જ. તો હું નામ બોલતો આવીશ અને આપણે સૌ પ્રથમ ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ વરદ હસ્તે સનદ લેશું, ત્યારબાદ આપણે કલેક્ટર સાહેબના વરદ હસ્તે સનદ લેશું.
ડન નથી, હું ચાલુ પડ્યું.
સૌથી પ્રથમ સોલંકી મોનીબેન પ્રાગજીભાઈ, સોલંકી મોનીબેન, જેનું નામ બોલતા હું તે આપણે આવી જશું.
ચૌદ મિનિટ ચૌદ મિનિટ
આ કાગળ આપણે સાચવી રાખશું, ઓરિજિનલ કાગળ છે.
આ પછી કેમ થાય? જસ્ટ ચાલુ છે, live ચાલુ રહી ગયું સમજી. પછી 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 આ કંઈક કંઈક લખવું પડશે આમાં.
ઉતાવળ કરે.
હમ
મારવાડી પ્રેમીબેન.
ચાલુ છે હજી. આ દબાવવાનું હશે. જો તો કેન્સલ ન થઈ જાય. થયું હવે? હા ભાઈ.